આયા હતા રાધનપુરને મેં કીધું હેડો ભરાઈ હું ગેસ ભરાવા ગયા ને બહુ લાંબી હતી લાઈન. આપણી ગાડીમાં ગેસ ભરાવીને પછી આપણે નીકળી ગયા બજારમાં. બજારમાં આવે ને ફરતા હતા તારે તો આવ્યો ભાઈનો ફોન કે મને કે ચા કને. મેં કીધું આ ફરેરા બજારમાં. મને કે આવી જાઓ ગંજમાં. મેં કીધું કાં? એ કે ગાડી બગડી ગઈ છે. મેં કીધું આ પોકે આપણે ગંજમાં જઈએ ને ભાઈની ગાડી પડી હતી સામે જ. અહીંયા આગળ પછી જઈને મેં કીધું લાવો આને વળી શું થયું એ. અહીંયા આગળ જઈને ગાડીને ખોલીને ચેક કર્યો, પોઈન્ટ પાડ્યો હતો તો અંદર બતાવતી હતી લાઇટ. લાઇટ આવી ગઈ એટલે પછી ગાડીને મેં કીધી સાઈડમાં, હેડે એમ હતી નહીં, એને પાર્કિંગ કરીને પછી આપણી ગાડીમાં ભરી લીધી પાપડી. પાપડી ભરાવીને બધી હરખી નખાવીને પછી નીકળી ગયા. શેઠ કે હેડો હવે તો મને કે ખવડાવું આઈસ્ક્રીમ. ભાડું બાડું તો નહીં મળે પણ કે આઈસ્ક્રીમ ખવડાવી દઉં. મેં કીધું હેડો આઈસ્ક્રીમ એ ચાહીને આઈસ્ક્રીમ બીજું ખાઈને નીકળી ગયા ઘરા બાજુને ભરાયું પેટ્રોલ. પેટ્રોલ ભરાયું પછી સકડીમાં સામાન બામાન ચડાવ્યો હતો.
હવે શેઠ પાપડી ઉતારે ત્યાં સુધી લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખો તમે અને શેર કરવાનું ભૂલતા નહીં.